નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવા જઈ રહ્યા છીએ એક મહત્વના મુદ્દાને લઈને કે એક બાજુ સૌરાષ્ટ્ર અત્યારે તો રાજકારણીઓનું એપી સેન્ટર તો બન્યું છે, પણ તેની સાથે સહકાર ક્ષેત્રને લઈને જે રીતે આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જે બાબત કહેવામાં આવી તે ચોક્કસ એક સવાલ પણ ઊભા કરે છે અને તેની સાથે અત્યારે શું યોગ્ય અર્થમાં એ પ્રકારે કાર્યવાહી અત્યારે થઈ છે કે નહીં તેને લઈને પણ એક સવાલ છે. જે રીતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે આ પહેલા સહકાર ખાતું જ ન હતું અને વડાપ્રધાન NarendraModi ની સરકારમાં સહકાર વિભાગ અત્યારે હાલ તો જે બનાવવામાં આવ્યો, ખાતું જે સોંપવામાં આવ્યું અને ત્યારબાદ સહકાર ક્ષેત્રે જે પ્રમાણે કામગીરી હાથ ધરવામાં આવી એ અત્યાર સુધીની સૌથી મહત્વની કામગીરી છે. અત્યારે જે રીતે તમામ લોકો જ્યારે સહકાર ક્ષેત્રમાં જો સહભાગી થશે તો તેનાથી પણ ઘણા બધા મહત્વના કાર્યો પણ થઈ શકે છે. કોંગ્રેસ દ્વારા એમ કહેવામાં આવતું હોય છે કે ના, સહકાર ક્ષેત્રે કાર્ય થતા નથી, પરંતુ Gujarat સરકાર અત્યારે જે સહકાર ક્ષેત્રે જે પ્રમાણે કાર્ય કરી રહી છે અને ભારત સરકાર પણ અત્યારે જે પ્રમાણે કામ કરી રહી છે તે અનુસાર કાર્ય આ પહેલા કોઈ પણ સરકાર દ્વારા કરવામાં આવ્યું નથી તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે બીજી બાજુ ઘણી બધી મહત્વની બાબતોને લઈને પણ તેમણે ચર્ચા વિચારણા કરીને સાથે સૌથી મહત્વની બાબતો એ છે કે પહેલા રાહુલ ગાંધી, પછી આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહ અને હવે વડાપ્રધાન NarendraModi અને ત્યારબાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. એટલે કે આ વખતે સૌરાષ્ટ્ર ઉપર નજર ત્રણે ત્રણ જે રાજકીય પક્ષોની તો જોવા મળી રહી છે, પરંતુ આગામી સમયમાં તેને લઈને કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે તે તો એક સવાલ યથાવત જ છે. તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે, ડોક્ટર હેમાંગ વસાવડા કે જેઓ Gujarat કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ છે, સાથે સાથે ડોક્ટર હેમંત ભટ્ટ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
પ્રશાંતભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. પ્રશાંતભાઈ, જે પ્રમાણે રાજકારણની તો વાત કરીએ પણ તેની પહેલા જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અહીંયા હતા અને તેમના દ્વારા સહકાર ક્ષેત્રને લઈને જે ચર્ચા વિચારણા કરવામાં આવી કે આ પહેલા સહકાર ક્ષેત્રમાં કોઈ પણ પ્રકારના એવા મહત્વપૂર્ણ કાર્યો થયા નથી જે અત્યારની સરકારમાં થયા છે, કે એક સહકાર વિભાગ બનાવી દેવામાં આવ્યો અને ત્યારબાદ યોગ્ય રીતે અત્યારે તો જે કાર્ય પણ શરૂ કરી દેવામાં આવ્યું અને જે પ્રમાણે Gujarat સરકાર અલગ અલગ વિભાગમાં તો કાર્ય કરી રહ્યું છે અને એ જ પ્રમાણે સહકાર વિભાગમાં પણ હજુ પણ સારામાં સારું કાર્ય કરે તે દિશામાં અત્યારે તો કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. શું લાગે છે કે ના સહકાર ક્ષેત્રમાં જે પ્રમાણે કામગીરી થવી જોઈએ એ પ્રમાણે શરૂ થઈ ગઈ છે તેમ?
વહીવટી તંત્રમાં અત્યાર સુધી રાજ્ય સરકાર લેવલે સહકાર વિભાગ એક ડેફિનેટલી અલગ બધે ચાલતો હતો અને બધા રાજ્યોમાં ચાલે, પણ કેન્દ્રમાં કેન્દ્ર સરકારનું સેન્ટ્રલાઇઝ, એટલે એવું કહી શકાય કે આખું સહકાર ક્ષેત્ર ધીરે ધીરે સેન્ટ્રલાઇઝ જો લાવવું પડે. જેમાં ઘણા બધા વિભાગો Gujarat સરકાર એની જરૂર ભૂલી વિભાગ બનાવવામાં આવ્યો. વિભાગ બને જેમ આપણે કોર્પોરેશનની બધી સવલતો મળવાની ચાલુ થાય, એટલે એ રીતે આપણે કોર્પોરેશનમાં આવો તો આપણે ઇલેક્ટ્રિસિટી, વોટર, ડ્રેનેજ ફાયદા માંડે. નાનું ગામડું હોય તાલુકામાં કન્વર્ટ થાય તો તાલુકા પંચાયતનું તંત્ર એમને ત્યાં લાગે. એ જ રીતે સહકારનું એક સેન્ટ્રલાઇઝ, જો સેન્ટ્રલાઇઝેશન થાય, કારણ કે વિભાગની દ્રષ્ટિએ જ્યારે રાજ્ય સરકારમાં ચાલતું હોય છે તો એ ફોકસથી નથી હોતું. આગવી વિશેષતા છે સહકાર એટલે પશુપાલન, દૂધ મંડળી એનો એક, અને બેંક, સહકારી બેંક, આનો એક અલગ વિભાગ છે, એટલે વિષય છે. આ બે વિષય મેચ નહોતો થતો, એટલે કૃષિના સચિવ કૃષિ ક્ષેત્રમાં, એના હિસાબે સહકારી ક્ષેત્રને જે મળવું જોઈએ પ્રમોશન આજ સુધી, તો કેન્દ્ર સરકારે જ્યારે આ વિચારણા કરી અને અમિતભાઈ શાહ સૌથી પહેલા સહકાર મંત્રી આના બન્યા, તો એ રીતે એક આખી અમ્બ્રેલા બનશે. એ અમ્બ્રેલાની અંડરમાં આ બધી વિંગ્સ બને અને પછી એનો ઉપરથી નક્કી કરવામાં આવેલી પોલિસી, કારણ કે જેમ ખેડૂતને તકલીફ પડે અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજના ઉપર રિલાય કરવું પડે અને એની એક સેન્ટ્રલાઇઝ પોલિસી પીએમએફબીવાય ના ફોર્મમાં બની હતી, એ જ રીતે સહકારમાં ધીરે ધીરે લર્નિંગ લઈ લઈને, કારણ કે આનો કોઈ બેઝિક મને લાગે છે કે પહેલા કોઈ મોડલ તૈયાર નથી કર્યું, આ સીધું વિચાર અમલીકરણમાં મૂકી દો કે સહકાર ખાતું બનાવી દઈએ, પણ કેવી રીતે ચલાવીશું, શું કરશું, એની એક સ્પેશિયલ એસઓપી બનાવી અને વિભાગ થકી લોકો સુધી પહોંચીને કઈ યોજનાઓના લાભ આપવાના છે એ લોકોને એમની આખી એડમિનિસ્ટ્રેટિવ કરીશું, એ કોઈ પણ જાતનો સીધું અમલીકરણ કર્યું છે. એટલે લર્નિંગ લઈ લઈને મને લાગે છે સ્ટ્રીમલાઇન કરશે. આ બધું કરવા માટે ઓછામાં ઓછા પાંચ સાત વર્ષની પ્રોસેસ લાગે, અને એટલા માટે અમિતભાઈ બધી જગ્યાએ આજે જેમ સૌરાષ્ટ્રમાં પગ મૂક્યો, જયેશ રાદડિયા સહકારીના માતાંતા, શંકરભાઈ ચૌધરી બનાસ ડેરી તરફથી, આ બે ત્રણ મોટી જે આપણી સહકારના જે યુનિટ છે એમની પાસે, એટલે કાં તો એમની એ એ જે ડેરીઝના ને બેંકોના જે ચેરમેન ને એમ મેનેજિંગ ડિરેક્ટર હોય છે એમની જોડેથી બ્રેઇન સ્ટ્રોમિંગ કરી કરી અને આને એક લેવલે પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હજી સહકાર ખાતું ઉપર કાંઈ પૈસા નથી મોકલાયા હજી સુધી, મને યાદ નથી કે કોઈ સિંગલ એવું ફંડ આપી દીધું હોય બેંકો સુધી પહોંચાડવા માટે, કોઈ સિંગલ એવી પોલિસી નથી બનાવી કે જે એવું કહી શકે ભાઈ કેન્દ્ર સરકારની આ ગ્રાન્ટ છે, આ વસ્તુ અમે અમલમાં અહીંયા લાવવું પડશે, જેમ બેંકોમાં આવતું હોય છે કે ભાઈ આપણે એપ્લાય, જેમ જીએસટી સેન્ટ્રલ ચાલતું હોય તો કેવું કાલથી બી સવારથી મારે જીએસટી નો સ્લેબ બદલાય છે એ રીતે કરવું પડશે ઓનલાઈન વસ્તુમાં, એમ આનું કોઈ સ્પેસિફિક અમલીકરણ નથી આવ્યું. હવે ધીરે ઘણું બધું
ઓકે,
રાજકારણ છે.
ક્યાંક બેન્ડવિથને અત્યારે તો જે પ્રોબ્લેમ જોવા મળી રહી છે પ્રશાંતભાઈ, પણ જે અત્યારની જો વાત કરવામાં તો પ્રશાંતભાઈએ બહુ સાચી વાત કરી કે ના, અત્યારની જે આ પરિસ્થિતિ છે તેમાં ક્યાંક વિચારવું એ બહુ જરૂરી છે અને હજુ પણ ક્યાંક જે પરિસ્થિતિ બદલાય તો ક્યાંક નવાય નહીં. હેમાંગભાઈ, જે અત્યારની વાત કરીએ તો સહકારથી સહકારથી સમૃદ્ધિની જે વાત જે ભારતીય જનતા પાર્ટી કરતી આવી છે અને લાગે છે કે ના, અત્યારના સમયમાં જે રીતે સહકારથી સમૃદ્ધિની માત્ર માત્ર વાત તો જોવા મળી, પણ તેની સાથે તેની ઉપર યોગ્ય રીતે અત્યારે કામગીરી પણ થઈ છે, કારણ કે સહકાર ક્ષેત્રમાં ક્યાંક સવાલ પણ ઘણા બધા અત્યાર સુધી જોવા તો મળી રહ્યા છે. અને બીજી બાજુ એક એવી પણ બાબત જે ટાંકવામાં આવી હતી કે આ પહેલાં સહકાર ક્ષેત્રને લઈને ક્યાંક કામગીરી નથી કરવામાં આવી ને હવે ભારત સરકાર અને Gujarat સરકાર તેની ઉપર ક્યાંક ખાસ વિચારણા પણ કરી રહી છે. શું કહેશો?
સહકારી પ્રવૃત્તિ નાના ખેડૂતો, દૂધ ઉત્પાદકો, આ બધા માટે ખૂબ અગત્યની અને ખૂબ જ સારી સહકારી પ્રવૃત્તિ છે. અત્યાર સુધી કોઈ સહકારી પ્રવૃત્તિ નથી થઈ એવું જો કોઈ કહેતું હોય તો એ સાવ ખોટી વાત કરે છે. જે લોકો એમ કે છે કે આ દેશ બે હજાર ચૌદમાં સ્વતંત્ર થયો, એ જ લોકો આવું કહી શકે. અમૂલ દૂધની ડેરી, સાબર ડેરી, રાજકોટની Gopal dairy, there are thousands of dairies જે સહકારી ક્ષેત્ર નીચે વર્ષોથી કામ કરતી આવી. આપણા જે બીજી સહકારી મંડળીઓ છે જે આખા Gujarat માં અને દેશમાં ફેલાયેલી છે, એ પણ સહકારી
લાગે છે કે ક્યાંક હેમાંગભાઈને પણ અત્યારે તો જે જે
રીતે નથી. અગત્યની વાત એ છે, એક વાત સ્પષ્ટ છે કે કેન્દ્ર સરકાર લેવલે આજથી અગિયાર વર્ષ પહેલા કેન્દ્ર સરકારે સહકાર ખાતું પહેલી વાર બનાવ્યું, કેબિનેટ મિનિસ્ટર અમિતભાઈને બનાવ્યા. અમિતભાઈને સહકાર ખાતાનો અનુભવ ખરો, અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકમાં હતા વગેરે વગેરે. અગિયાર વર્ષના વાણા વહી ગયા. મારે Gujarat ના ખેડૂતોને, પશુપાલકોને પૂછવું છે કે પહેલા જે સહકાર ખાતું ચાલતું, સહકારી મંડળીઓ ચાલતી, એમાં અને આજમાં તમને શું ફેર લાગે છે? કઈ વિશેષ ફેર પડ્યો? બીજી વાત જે પ્રશાંતભાઈએ કરી એ તમામ બાબતો દીવા જેવી સ્પષ્ટ છે. ખાતું બન્યા પછી એનું અમલીકરણ, એનું કામ દેખાય તળિયામાં, એ હજી સુધી કઈ વિશેષ દેખાણું નથી. ઓન the contrary, છેલ્લા થોડા વર્ષોમાં દરેક સહકારી સંસ્થામાંથી ભ્રષ્ટાચારની ગંધ આવવા માંડી છે. ગંધ કોઈ પણ સહકારી સંસ્થા હોય, બેફામ ભ્રષ્ટાચાર થાય છે. અને હું આ નથી કહેતો, કોર્ટોએ પણ સજાઓ આપી છે, પોલીસે અને તંત્રએ સહકારી અગ્રણીઓને પકડ્યા છે ભ્રષ્ટાચાર માટે. અને આખી પ્રક્રિયા થોડા છેલ્લા દાયકામાં બહુ મોટે પાયે ભ્રષ્ટાચારની સહકાર ક્ષેત્રમાં ચાલુ થઈ છે. ખેડૂત એટલો જ હેરાન છે. મગફળીનું ઓનલાઈન રજીસ્ટ્રેશન આજે રદ થાય છે, ખાતર મળતું નથી, ખાતર સાથે નેનો ફરજિયાત લેવું જ પડે છે. સબસિડીના ભાવ અને બજારના ભાવ બેમાં એવો ફેર હોય કે સબસિડી બજાર ખાઈ જાય છે. ખેડૂતોની જે સબસિડી સરકાર આપે છે એ વેપારીઓ ખાઈ જાય છે. બારબેડ ફેન્સિંગ સાદી બજારમાં એકસો પચીસ રૂપિયે મળતી હોય તો સરકાર માટે ખેડૂત જ્યારે લેવા જાય સબસિડી વાળી ત્યારે એકસો પિચોતેર એનો ભાવ, એટલે ફેરફાર દેખાતો નથી.
જી જી
આટલી ટૂંકી વાત છે.
હેમંતભાઈ, ફેરફાર ક્યાંક દેખાતો નથી અને બીજી બાજુ તો કેન્દ્રીય ગૃહમંત્રી એમ કહી રહ્યા છે કે ના, હજુ પણ ઘણા બધા સહકારથી સમૃદ્ધિના કાર્યો કરવાના છે.
નહીં, ચોક્કસ આશા રાખીએ, આશા રાખીએ, કારણ કે સહકાર પ્રવૃત્તિ મેં જેમ કીધું એમ નાના ખેડૂતો, નાના પશુપાલકો એ બધા માટે ખૂબ અગત્યની છે.
યજ્ઞભાઈ
જી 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 હેમાંગભાઈ,
એટલે હોમ મિનિસ્ટર જે બોલ્યા એવું થાય તો હું પણ રાજી, પણ એવું થતું દેખાતું નથી.
બિલકુલ બિલકુલ બિલકુલ. હેમંતભાઈ, શું કહેશો આપ?
યજ્ઞભાઈ પહેલી બાબત તો મારા વરિષ્ઠ સાથી મિત્ર હેમંતભાઈએ જે વાત કરી સહકારી ક્ષેત્રની, ક્યાં તો એમની પાસે માહિતીનો અભાવ છે, ક્યાં તો એ એમનો અભ્યાસ નથી. સહકારી ક્ષેત્રના ખાતાની રચના બે હજાર એકવીસમાં થઈ નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં, અને પહેલી વખત સહકાર મંત્રાલય એના કેબિનેટ મિનિસ્ટર તરીકે અમિતભાઈને બે હજાર એકવીસમાં નિમવામાં આવ્યા, એટલે ચાર વર્ષ થયા છે, અગિયાર વર્ષ નથી થયા. પહેલી બાબત તો એ. બીજી બાબત, આઝાદીથી લઈને અત્યાર સુધી કૃષિ મંત્રાલયમાં એક અંડર સેક્રેટરી આ આખા આપણા દેશમાં, આખા આખા દેશમાં આઠ લાખ ને ચુમ્માલીસ હજાર જેટલી સહકારી સંસ્થાઓ છે.
એટલે ટોટલ આખા વિશ્વમાં જેટલી સહકારી સંસ્થાઓ છે ને એની સત્યાવીસ ટકા જેટલી સહકારી સંસ્થાઓ માત્ર ભારતમાં છે. અને ભારતનું આપણું જે પોપ્યુલેશન છે એનું વીસ ટકા પોપ્યુલેશન એ આ સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલું છે. એટલે પહેલા તો આ બધી જ સહકારી સંસ્થાઓને ઓનબોર્ડ કરી એને એને સ્ટ્રીમલાઇન કરવાનું કામ જો કોઈએ કર્યું હોય આ છેલ્લા ચાર વર્ષમાં ડિજિટાઇઝેશન દ્વારા, કોમ્પ્યુટરાઇઝેશન દ્વારા, તો એ માનનીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં ખૂબ મોટું કામ થયું છે. અને મને કહેતા આનંદ થાય છે, જ્યારે હેમંતભાઈ વાત કરતા હતા ને ત્યારે માત્ર ડેરી ઉદ્યોગ સાથે સંકળાયેલી સહકારી સંસ્થાઓની વાત કરું તો પહેલા આપણે ત્યાં ડેરી ઉદ્યોગ સાથે સંકળાયેલી સહકારી સંસ્થાઓ અગિયાર હજાર આઠસો ને એકોતેર હતી. બે હજાર એકવીસમાં અમિતભાઈના હાથમાં સહકાર મંત્રાલય આવ્યા પછી બીજી નવી પંદર હજાર છસો ને એકાણું નવી ડેરી કોઓપરેટિવ સોસાયટીઓ રજીસ્ટર થઈ. પહેલાની અગિયાર હજાર આઠસો એકોતેર, એમાં બીજી પંદર હજાર છસો એકાણું નવી ડેરી કોઓપરેટિવ સોસાયટી ઉમેરી. અને અમિતભાઈનું લક્ષ્ય એવું છે કે આવનારા પાંચ વર્ષમાં, અત્યારે આપણે ત્યાં બસો લાખ મિલિયન મેટ્રિક ટન જે દૂધનું ઉત્પાદન છે એનું ફિફ્ટી પર્સન્ટ ઇન્ક્રીઝ કરીને આપણે એક white revolution two point O લાવવું છે, જે શ્વેત ક્રાંતિ આપણે કહીએ છીએ.
બિલકુલ, એટલે એટલે તમે એટલે તમે એમ કહી રહ્યા છો કે ના, સહકાર ક્ષેત્રમાં ઘણા બધા કાર્યો થઈ જ ગયા છે તેમ.
અરે એટલા ક્રાંતિકારી ફેરફારો આ સહકારી ક્ષેત્રમાં થઈ રહ્યા છે. અમિતભાઈ આજે એમનું જયારે સંબોધન રાજકોટ સહકારી બેંક લિમિટેડની એજીએમ અને બીજી સાત સહકારી સંસ્થાઓનું એજીએમ હતી, એમાં એમણે કહ્યું ત્યારે આપણને ખબર પડે કે આખું સહકારી ક્ષેત્રની નફાની કામગીરી, એના સભાસદોને જે પ્રોફિટ મળવું જોઈએ એ કામગીરી ડાઉનવર્ડ થઈ રહી છે, એને સરભર કરી અને અપવર્ડ ટ્રેન્ડ.
ઓકે ઓકે બિલકુલ બિલકુલ. એટલે એટલે સવાલ એટલે એટલે ઓકે, એટલે હવે જોવાનું એ રહ્યું કે આગામી સભામાં સહકાર ક્ષેત્રમાં કેવી રીતના કાર્ય હવે થઈ રહ્યા છે. પણ તેની સાથે હેમાંગભાઈ, એક સવાલ આમાં પૂછવાનો એ પણ થાય છે કે જે પ્રમાણે છેલ્લા જે પાંચ મહિનામાં સાત વાર રાહુલ ગાંધી સૌરાષ્ટ્રની મુલાકાત, એટલે સોરી Gujarat ની મુલાકાત અને તેમાં પણ સૌરાષ્ટ્રની મુલાકાત, ત્યારબાદ બંને એટલે કે વડાપ્રધાન NarendraModi હોય કે પછી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હોય, એ પણ અત્યારે તો સૌરાષ્ટ્રની મુલાકાત લઈ રહ્યા છે. તો લાગે છે કે એના જે પ્રમાણે કોંગ્રેસ અત્યારે તો તૈયારી કરી રહી છે અને તેની પાછળ ને પાછળ અત્યારે તો ભારતીય જનતા પાર્ટી ક્યાંક આવી ગઈ છે, કે પછી કે જે લોકસભામાં કહ્યું હતું કે Gujarat જીતવા માટે અમે આવી રહ્યા છે તે ડરના કારણે અત્યારે તો આ પ્રકારની જે બેઠકો વધી ગઈ છે, કે પછી અત્યારે ગમે તેમ કરીને આંતરિક વિખવાદને ડામવા માટે અત્યારે તો જે આ બેઠકો થઈ રહી છે, શું લાગી રહ્યું છે આપને?
નહીં, સૌરાષ્ટ્ર રાજકીય રીતે જાગૃત વિસ્તાર છે.
ત્યાંના લોકો રાષ્ટ્રના પ્રશ્ન, દેશના પ્રશ્ન, અર્થવ્યવસ્થા કઈ રીતે સરકાર ચાલે છે અને કેવા એના પરિણામો આવે છે, આ બધાથી ખૂબ જ અભ્યાસુ છે. Gujarat પણ અભ્યાસુ જ છે. એટલા માટે આગામી ચૂંટણીઓમાં મોડા ન પડી જઈએ એ ધારણા ધોરણે લોકો બધા જ નેતા જે આપે લિસ્ટ કર્યા એ સૌથી વધુ
પણ હેમાંગભાઈ, ક્યાંક એવી બાબત જોવા મળી કે રાહુલ ગાંધીની મુલાકાત પછી જ આ મુલાકાત વધી હોય તેમ?
એ એ ચોક્કસ એવું થયું છે. રાહુલ ગાંધીની મુલાકાત પછી બધા જ પક્ષના નેતાઓની મુલાકાત વધી છે. પણ હું આજે હું એવો દાવો નહીં કરું, હું એને એક જોગાનું જોગ કહીશ, હું એવો દાવો નહીં કરું કે રાહુલજીથી ભારતીય જનતા પાર્ટી ડરીને દોડવા માંડી છે, એવું નહીં કહું.
અચ્છા,
હા, એમને વચ્ચે ઘણા બધા પ્રશ્નો છે, સંગઠનના પ્રશ્નો છે અને નેતાઓ, મોટા નેતાઓ, આપણે પ્રધાનમંડળનું ફેરબદલ પણ રાહ જોવાઈ રહી છે, પ્રદેશ પ્રમુખ નીમવાના બાકી છે. આ બધા સંજોગોમાં એવું બને કે એમના પ્રશ્નો ઉકેલવા માટે આવતા હોય અને પ્રશ્ન ઉકેલવા આવે છે એવું કે તો એ આગને મોટી હવા મળે, એટલે જુદા જુદા નામે બહાના કરીને એ લોકો આવતા થયા છે.
ઓકે,
આ એક હકીકત છે. રાહુલજી સતત બે વર્ષ લગી હવે Gujarat આવવાના જ છે, ટાઈમ ટુ ટાઈમ એના પ્રોગ્રામો જાહેર થવાના છે.
બિલકુલ,
પણ એને અને અમિતભાઈ કે નરેન્દ્રભાઈ મોદીના કાર્યક્રમને હું આજના દિવસે સાંકળવા નથી માંગતો. હું એટલું જ કહું છું, સળગતું ઘર ઠારવા આવતા હોય એવું બને.
ઓકે. સળગતું ઘર ઠારવા આવતા હોય તે પ્રમાણેની બાબત જોવા મળી રહી છે. પ્રશાંતભાઈ, હવે એક પ્રશ્ન હજુ આપને પૂછીશ ને ત્યારબાદ હવે હેમંતભાઈ જોડે હું જવાબ માંગીશ કે એક બાજુ આ સહકાર ક્ષેત્રનું સંમેલન હતું કે પછી જયેશ રાદડિયાનું શક્તિ પ્રદર્શન હતું કે પછી જે રીતે એમ કહેવાય ને કે ના રાહુલ ગાંધી હોય કે પછી આમ આદમી પાર્ટીના જે સંજય સિંહની મુલાકાત હોય, એ બધું જોઈને હવે ક્યાંક સૌરાષ્ટ્રમાં અત્યારે તો જે આટાફેરા વધી ગયા હોય ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓના, તેવું જોવા મળી રહ્યું છે. અને પ્રશાંતભાઈ, એક બાબત હજુ એક એડ પણ કરવા માંગીશ આમાં કે જ્યારે Gujarat ની વાત કરવામાં આવે તો રાજકોટ ખાતે તેમણે જ્યાં મુલાકાત કરી અને તેમાં સર્કિટ હાઉસ ખાતે પણ એક બેઠક મળી અને સર્કિટ હાઉસની બેઠકમાં પણ ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો પણ તેમાં ઉપસ્થિત હતા અને જેમાં પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્યો, વર્તમાન સાંસદ અને વર્તમાન ધારાસભ્યો, હોદ્દેદારો તમામ ઉપસ્થિત હતા. શું લાગી રહ્યું છે આપને?
કર્યું એમનું ઇન્ટરનલ જે હતું એ વિસાવદર વાળી થશે એ બહુ વોટની દ્રષ્ટિએ. એટલે સૌરાષ્ટ્ર ઉપર હર કોઈની નજર હોય. જેમ કે સાઉથ Gujarat, સુરત બહુ પ્રો બીજેપી ઝોન છે, ઉત્તર Gujarat માં બે ત્રણ જિલ્લા પ્રો બીજેપી ઝોન છે, એમાં આ સ્વિંગ મારી શકે, એટલે મહેનત કરે એને મત મળે, હું આવું બધી જગ્યાએ કહું છું. અને ત્યાં કોંગ્રેસ અને આપણી મહેનત થોડી ચાલુ થઈ ગઈ છે. આ બધા વચ્ચે ભારતીય જનતા પાર્ટીમાં નાના મોટા જે ઉકળતા ચરુ છે, થોડી ઘણી અંદરખાની નારાજગી છે. તમને યાદ હોય તો થોડા સમય પહેલા જયેશ રાદડિયા મળવા ગયા હતા દિલ્હીમાં અમિત શાહને, ત્યારે બહુ બધી વાયકાઓ બહાર આવી હતી, બસ હવે વિસ્તરણ થશે ને જયેશભાઈને સમય લેશે ને આમ છે ને તેમ છે. ત્યારે બની શકે એમણે તારીખ બી લઈ લીધી હોય, વત્તા નવરાત્રીમાં એમનો કાર્યક્રમ જોડે અટેચ થયો હોય અમિતભાઈનો, કે ભાઈ કારણ કે આજથી બે દિવસ Gujarat ના પ્રવાસે છે અને બધી જગ્યાએ ગરબામાં પણ હાજરી આપવાના છે રાત્રે નવરાત્રીમાં પણ, એટલે એમાં અમિતભાઈ એમને કમિટ કર્યું હોય, આ સભામાં ગયા ત્યાં પાછું બીજું આટલા ટાઈમે આવતા હોય, અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં તમે જુઓ તો છેલ્લા અમિતભાઈ સૌરાષ્ટ્ર ક્યારે આવ્યા હતા કદાચ યાદ બી નહીં હોય તમને, મને કઈ હોય ને હેમંતભાઈને યાદ નહીં હોય. મોદી સાહેબ ભાવનગર પરમ દિવસે આવ્યા, એની પહેલા છેલ્લે ક્યારે આવ્યા હતા આપણને ખ્યાલ નહીં હોય. તો એકવાર જતા હોય તો એ ઝોનના, યસ યસ હેમંતભાઈ શ્યોર, એટલે એ જ્યારે આવતા હોય તો એમની પણ એક લાગણી હોય અને લોકોની પણ લાગણી, કારણ કે દિલ્હી ઘડીઓને ટાઈમ મળે નહીં, એટલે મિલન મિલાપ થતું ના હોય તો બધા હાજર રહે, પૂર્વ સભ્યો, પૂર્વ સંસદ સભ્ય, મોવડી મંડળ વાળા, બધા પીઢ નેતાઓ, એ બધા બીજી બધી બી ચર્ચા કરે સંગઠનની. ઘણા એવું હોય કે રિક્વેસ્ટ પણ કરે કે સાહેબ પરિસ્થિતિ નું તાગ પણ આપે ને કે સાહેબ પરિસ્થિતિ જોઈએ એવી ગ્રાઉન્ડ ઉપર સારી નથી, not in terms of આપ કે કોંગ્રેસ, ઇન્ટરનલી, કારણ કે રાજકોટ વાળા સાહેબ વિરોધ વિરુદ્ધમાં વિરોધ થાય ત્યારે આખું એક અલગ માહોલ બને, એટલે ક્યાંક લોકોના નામ આવે. હમણાં પણ તમે સાંભળ્યું હશે પેલા ભરત બોઘરાને લઈને, આ બાજુ પાયલ ગોટી કેસમાં વેકરિયાને લઈને લેટરબાજી થતી હોય, એટલે લેટરબાજીનો કાંડ સૌરાષ્ટ્રમાંથી વધારે ચાલ્યો છે.
એમને પ્રશાંતભાઈ, પણ એક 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 સવાલ આમાં એ પણ થાય ને કે આ સહકાર ક્ષેત્રનું સંમેલન હતું કે પછી જયેશ રાદડિયાનું શક્તિ પ્રદર્શન હતું આ?
તો આ બધી જો જયેશ રાદડિયા વિશે સો ટકા કહી શકાય, કારણ કે જે અને બીજું બંધ પોકાર્યું મેન્ડેટમાં સહકારી બેંકની ચૂંટણીઓમાં, અને સી આર પાટીલનું કોઈ ફાવ્યું નહીં, જયેશ રાદડિયા આમ મોખરે એ એ જેને કહેવાય ને કે એમના મોટા ભાઈ તરીકે જયેશ એને જીતાડીને બતાવે અને કિરીટ પટેલ હાર્યા. એટલે ત્યારબાદ જયેશ રાદડિયા વિશે બોલાવ્યું કે ભાઈ હવે બહાર નીકળી જશે, હવે એમનું કઈ પક્ષમાં બહુ ચાલશે નહીં, મંત્રીમંડળમાં બી કદાચ સમાવેશ ના થાય.
ઓકે,
આ બધી વસ્તુને ક્યાંક ડોટ કનેક્ટ કરવા માટે અમિતભાઈએ એક રાજકીય હોકારો આપ્યો કે ભાઈ અને તું બધાને ભેગા કરી તારો એક માહોલ બતાવી આપજે. અને જયેશ રાદડિયા માટે પણ એક તક હતી ઝડપવાની કે ભાઈ અમિતભાઈ આવતા હોય તો આપણે બતાવી દઈએ કે ભાઈ
બિલકુલ
રહ્યો છું મારા ઝોનમાં, મારા સૌરાષ્ટ્રમાં. એટલે એક શક્તિ પ્રદર્શન પણ હતું.
હેમંતભાઈ, શું રાહુલ ગાંધીની જે મુલાકાતો વધી એટલા માટે વડાપ્રધાન અને કેન્દ્રીય ગૃહમંત્રી હવે સૌરાષ્ટ્ર તરફ નજર નાખવી પડી?
યજ્ઞભાઈ, જયેશભાઈ રાદડિયાએ આજે જયારે એમનું સંબોધન કર્યું ને ત્યારે જ એમણે કહ્યું કે આજે મહિના પહેલા એમની દિલ્હીની મુલાકાત છે, એ ખાસ તો આ જે રાજકોટ બેંકની એજીએમ જે થવાની હતી એની સાથે સાત સહકારી સંસ્થાઓની જે એજીએમ હતી એમાં આવવા માટેનું નિમંત્રણ આપવા ગયા ત્યારે અમિતભાઈએ કહ્યું તો હું એક હજાર ટકા આવીશ, અને આજે એમણે એનું એમનું વચન પૂરું કર્યું. બીજી બાબત એ હતી કે સૌરાષ્ટ્રનો જ્યાં સુધી પ્રશ્ન છે ત્યાં સુધી નરેન્દ્રભાઈ તો એપ્રિલ બે હજાર ત્રેવીસમાં સૌરાષ્ટ્ર તમિલ સંગમમ વાળા આખા એક પરિસંવાદ અને મોટા એક કાર્યક્રમને સંબોધી ચુક્યા છે બે હજાર ત્રેવીસ એપ્રિલમાં. એ પછી અવારનવાર સૌરાષ્ટ્રના મુલાકાતે અમિતભાઈ દ્વારકા અને સોમનાથની મુલાકાતે લગભગ દોઢેક વર્ષ પહેલા જ ગયેલા છે. સાથે સાથે નરેન્દ્રભાઈ હમણાં જ ભાવનગર જઈને આવ્યા. એટલે એને હું એટલું જ કહું છું કે સૌરાષ્ટ્રમાં જનતાના આશીર્વાદથી, પ્રજાજનોના લાગણીથી બે હજાર ને બાવીસમાં છપ્પન સીટો થાય, અડતાલીસ સૌરાષ્ટ્રની ને છ એટલે ચોપન સીટો અને છ કચ્છની. એમાં ગયા વખતે અડતાલીસ માંથી ચાલીસ ભારતીય જનતા પાર્ટીને સીટો મળી હતી. અને એ જ રીતે એને પહેલાના બે હજાર સત્તર જે વર્સ્ટ કેસ સિનારીઓ કહેવાય કે જે વખતે નવ્વાણું ને સિત્યોતેર વાળો આંકડો હતો, એમાં
પણ હેમંતભાઈ હેમંતભાઈ એક જ બાબત જોવા મળી રહી છે કે આંતરિક અસંતોષ બહુ બધો અત્યારે સૌરાષ્ટ્રમાં છે, એટલા માટે અત્યારે આવવું પડ્યું.
મને એવું લાગે છે કે કદાચ સૌથી વધારે કલેક્ટિવ લીડરશીપ મજબૂત Gujarat ના કચ્છ, ઉત્તર Gujarat, મધ્ય Gujarat, દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રને લઈ લો તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે પ્રોમિનન્ટ લીડર્સની કલેક્ટિવ લીડરશીપ છે.
એ એ હશે એમાં ના નહીં, એ હશે એમાં ના નહીં, પણ પેલું કહે ને કે આંતરિક અસંતોષ પણ હોય, વાસણ ખખડતા અમુક વાર બહાર પણ આવી ગયા છે, એ પરિસ્થિતિ પણ આપણે જોઈ છે.
જયેશભાઈ રાદડિયા હોય, નરેન્દ્રભાઈ ભાવનગરની મુલાકાતે આવ્યા અને પુરુષોત્તમ સોલંકીજી સાથે જે પ્રમાણેનો એમનો મુલાકાત થઈ સ્ટેજ ઉપર એ તો આપણે સૌએ જોઈ. સાથે સાથે જેતપુર વાળો વિસ્તાર હોય એમાં કુંવરજી બાવળિયાનું પોતાનું એક સંગઠન અને એમની તાકાત, સાથે સાથે રાઘવજીભાઈની તાકાત, જયેશભાઈ રાદડિયાની તાકાત, મનસુખભાઈ માંડવિયાની તાકાત, પબુભા માણેકની તાકાત. એટલે તમે સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીને ઈશ્વરના આશીર્વાદે રૂપાલાજીથી લઈને છેક સુધીના તમામ લીડર્સની એટલી સરસ કલેક્ટિવ લીડરશીપ અને લોકચાહના છે કે મને એવું થાય છે કે એક પ્રકારનું અરણ્ય રુદન છે જ્યારે એમ કહીએ કે આ આખી બધી મુલાકાતોના કોઈક રાજકીય પરિમાણો છે. પણ બે બાબતો અગત્યની મારે સહકારી ક્ષેત્રની વાત નીકળી કે અડધી મિનિટ લઉં યજ્ઞભાઈ.
ચલો, ઓકે.
પ્રશાંતભાઈએ એવું કહ્યું કે કોઈક વિચાર કર્યા વગર એક સહકારી મંત્રાલય બની ગયું, એવું નથી. ઇન્ટર મિનિસ્ટ્રીયલ કમિટી છે, નેશનલ કમિટી ઓફ કોઓર્ડિનેશન છે આ સહકારી ક્ષેત્રને ડેવલપ કરવા માટે.
ઓકે
સ્ટેટ લેવલની કોઓર્ડિનેશન કમિટી છે કોઓપરેટિવ સેક્ટરને ડેવલપ કરવા. ડિસ્ટ્રિક્ટ લેવલની કોઓપરેટિવ ડેવલપમેન્ટ કમિટી છે આખી કોઓર્ડિનેશન માટે, સહકારી ક્ષેત્રને ડેવલપ કરવા માટે.
okay
અને જે નેશનલ કોઓપરેટિવ જે એક્સપોર્ટ લિમિટેડ એનસીઈએલ, એની સ્થાપના જ બે હજાર ત્રેવીસમાં થઈ કે જેથી કરીને સહકારી સંસ્થાઓ એમની પોતાની જે પેદાશો છે એનો નિકાસ કરી શકે.
okay
અને મને કહેતા આનંદ થાય કે ગયે વખતે પાંચ હજાર બસો ને ઓગણચાલીસ કરોડ રૂપિયાની સત્યાવીસ દેશોમાં આ સહકારી સંસ્થાઓએ નિકાસ કરી.
ઓકે
એટલે એમાં લગભગ સાડા આઠ હજાર જેટલી સહકારી સંસ્થાઓને એનો ફાયદો થયો.
એટલે કે એટલે કે ક્યાંક
એટલે આખું એ જે વિચાર છે વેલ થોટ આઉટ પ્લાન છે, એની પાછળનું આખી એક્સરસાઇઝ પહેલા અમિતભાઈ જે કરેલી છે.
જી ઓકે
એટલે સહકાર મંત્રાલય એમને આઉટ ઓફ બ્લુ એક સહકાર મંત્રાલય બની ગયું છે એવું પણ નથી.
ઓકે
ખૂબ વિચારણાને અંતે બનાવેલું મંત્રાલય છે ને એનાથી કરોડો પ્રજાજનોને ફાયદો થવાનો એટલે ચોક્કસ.
ઓકે બિલકુલ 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 બિલકુલ. તો હવે જોવાનું એ રહ્યું કે સહકારથી સમૃદ્ધિની વાત તો જોવા મળી રહી છે ને હવે તેમાં કેવી રીતે કામ થાય છે અને બીજી બાજુ અત્યારે સૌરાષ્ટ્ર એ રાજકારણનું એપી સેન્ટર છે. રાહુલ ગાંધીની મુલાકાત બાદ અત્યારે ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતાઓ પણ અત્યારે મુલાકાત લઈ રહ્યા છે. આગામી સમયમાં હજુ પણ રાહુલ ગાંધી આવવાના છે, ત્યારે કેવા પ્રકારનું અત્યારે રાજકારણ ગરમાશે તેને લઈને પણ સવાલ યથાવત છે. તેની સાથે પ્રશાંતભાઈ, હેમંતભાઈ અને હેમાંગભાઈ, આપ ત્રણનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. આજના વિશેષ કાર્યક્રમમાં અમને આપશો રજા. નમસ્કાર.